હા ફ્રેન્ડ્સ, તો ગરમ ગરમ ચા સાથે આપણે નાસ્તામાં લઈશું
મિલેટ્સના મેડ એંગલ્સ. હા ફ્રેન્ડ્સ, આ જુવાર, બાજરી અને રાગીના લોટથી બનાવેલા છે. આ મિલેટ મેડ એંગલ્સ મોટાઓને તો ભાવશે જ, પણ નાના બાળકોને પણ ખૂબ ભાવશે.
તો ચાલો હું એનો ગરમ ગરમ ચા સાથેનો આનંદ ઉઠાવું. ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. Even Masumi is enjoying this crispy <laughs> millets triangles. How it is?
Too good.
તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો એના માટે મેં આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે. તો આ છે એક વાડકી જુવારનો લોટ, એક વાડકી બાજરીનો લોટ. બંને લોટ આપણે સરખા જ લીધા છે. એક વાડકી લીલી મેથી જે ધોઈને મેં ઝીણી સમારી લીધી છે. આઠથી દસ નંગ મેં મરી લીધા છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ છે આદુના ટુકડા બેથી ત્રણ. આ અલસી છે, બે ચમચી ભરીને મેં અલસી લીધી છે. એનાથી તમને ઓમેગા ફેટી એસિડ્સ મળે. લીલા મરચાં સ્વાદ પ્રમાણે, બે ચમચી તલ લીધા છે અને ત્રણથી ચાર ચમચી જેટલા ઓટ્સ લીધા છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે ઓટ્સ, લીલા મરચાં, અળસી, આદુના ટુકડા અને આ કોરો મસાલો મિક્સીમાં નાખી અને એનો ઝીણો સરસ પાવડર બનાવી લઈશું. તો ચાલો એક પછી એક આપણે મિક્સીમાં એને એડ કરીએ. તો સૌપ્રથમ ઓટ્સ, અળસી, આદુના ટુકડા, એક ટુકડો મેં ઓછો કરી દીધો, અને લીલું મરચું સ્વાદ પ્રમાણે. સાથે જ આપણે એડ કરીશું આ બધો મસાલો, જેમાં મરી છે, જીરું છે, મીઠું છે અને હળદર છે. તો ચાલો આપણે એને એકદમ ઝીણું પીસી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બારીક એકદમ પીસાઈ ગયું છે. તો હવે આપણે એક આવા કન્ટેનરમાં અડધી વાડકી જેટલું પાણી લઈશું. હા ફ્રેન્ડ્સ, ફક્ત અડધી વાડકી પાણી લેવાનું છે, જોઈશે તો ઉપરથી નાખીશું. આ પાણીમાં મેં હળદર નથી નાખી કે ગોળ નથી નાખ્યો. આ હળદરવાળા બાઉલમાં મેઝર કર્યું છે એટલે આવું પીળું પાણી થયું છે. તો પાણી હવે આપણું સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું એક નાની ચમચી ભરીને ઘી. ઘીને આમાં સરસ આપણે મેલ્ટ થવા દઈશું. ઘી સરસ પાણી સાથે મેલ્ટ થઈ જાય એટલે હવે આપણે ઉમેરીશું એમાં એક વાડકી મેથીની ભાજી, જે આપણે સરસ ધોઈને ઝીણી સમારી લીધી છે. એને આપણે બરાબર આમાં સાંતળી લઈશું.
ફ્રેન્ડ્સ, ભાજી સાંતળાશે એટલે થોડી અધકચરી ચડી જશે અને થોડી વધારે કડવી લાગશે. તો એ જ રીતની આપણે આ ભાજી રેડી કરવાની છે. ફ્રેન્ડ્સ, તો આ રીતે ભાજીમાં સરસ બોઇલ આવે એટલે બે ત્રણ મિનિટ પછી આપણે એડ કરીશું બાજરીનો લોટ અને જુવારનો લોટ. આમાં જ આપણે એડ કરી દઈશું તલ અને સાથે આપણે જે મસાલો પીસીને રાખ્યો હતો એ બધું આમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બધું સરસ ચમચાથી કે કોઈ વેલણથી આપણે એને સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં પહેલાં જ કહ્યું કે પાણીની જરૂર પડશે તો આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો અત્યારની સ્થિતિ જોતાં તો એવું લાગે છે કે પાણી આપણે થોડું ઉમેરવું પડશે. ફ્રેન્ડ્સ, તો બાજરી અને જુવાર સિવાય આપણે થોડો આમાં રાગીનો લોટ પણ એડ કરીશું.
રાગી પણ ખાવામાં કેટલી હેલ્ધી હોય છે, કેલ્શિયમથી ભરપૂર, પ્રોટીનથી ભરપૂર.
તો બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને હવે થોડું પાણી આપણે એડ કરવાની જરૂર છે, તો થોડું આપણે ઉપરથી ગરમ પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, હા, હુંફાળું ગરમ પાણી જ એડ કરીને આપણે એનો લોટ બાંધવાનો છે. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ પણ સરસ બંધાઈ ગયો છે. તો લોટને આપણે ખૂબ મચેડીશું તો જ એમાંથી ગ્લુટન થાય અને ગ્લુટનને લીધે જ આપણાથી એને વણી શકાશે. તો આ સ્ટેપ કોઈ દિવસ સ્કીપ કરવો નહીં અને એને વધારે ને વધારે મચેડ્યા કરવો. તો લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. તો પાંચ મિનિટ માટે આપણે એને રેસ્ટ કરવા રવા દઈએ. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. ફરી આપણે એને થોડો મચેડીશું અને વણાઈઓ કરી દઈશું. તો લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી લુવા બનાવી લઈશું. મોટા નાના જેવા બનાવે એવા બનાવી લેવાના. હું મોટો લુવો બનાવું છું.
તો વણવા માટે આપણે આ રીતે થોડું જુવારનું અટામણ લઈ લઈશું અને એને આપણે વણીશું.
તો મચેડી અને તમે જો આનો લુવો બનાવશો તો ફટફટ વણાશે. રોટલી ભાખરી કરતા હોય એ રીતે જ સરસ વણાશે. તો જેમ બને એમ આપણે એને મોટો કરીશું. બહુ પાતળો નથી કરવાનો કે બહુ જાડો પણ આ રોટલો નથી રાખવાનો. તો આ રીતે આપણે વણીને એને રેડી કરીશું. તો ચાલો હવે આપણે એને કટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, આ રીતે આટલી પાતળી આપણે એને કરવાની છે. હવે આપણે સાઈડ બધી કટ કરી લઈશું અને એને સ્ક્વેર પીસમાં હવે એમાં વચ્ચે આ રીતે પાર્ટ્સ પાડીશું અને આમાં ચાર પાર્ટ પાડીશું, ત્રિકોણિયા કરીશું.
તમે આને શક્કરપારાનો શેપ પણ આપી શકો છો કે ગોલ પૂરી ટાઈપ વણવું હોય તો એ રીતે પણ વણી શકો છો. તો સાઈડની આ જે ધારો છે આપણે કાઢી નાખીશું
અને એને આપણે પછી બીજો લોવો વણીશું એમાં યુઝ કરી લઈશું.
તો મેડ એંગલ્સ તરવા માટે રેડી છે. તો ચાલો આપણે એને તળવાનું શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, મૂકતી વખતે આપણે ગેસ સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને મૂકીશું અને પછી આપણે એને એ જ ગેસ ઉપર થવા દઈશું. થોડીવાર પછી આપણે પલટાઈશું ત્યારે ગેસ આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું.
તો ફરી પાછા આપણે એને પલટાઈશું. તમે જોઈ શકો છો એક બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે.
આપણા મિલેટ્સ ટ્રાયંગલ તળાઈને રેડી થઈ ગયા છે. બંને બાજુ સરસ કલર આવી ગયો છે. તો ચાલો આપણે આ રીતે બીજા બધા જ તળી લઈએ.
તો આ રીતે બધા જ મેડ એંગલ્સ આપણે તળી લઈશું. ફ્રેન્ડ્સ, આ કેટલી હેલ્ધી રેસીપી છે. જો તળવું ના હોય તો તમે શેકી પણ શકો છો.
તો મિલેટ મેડ એંગલ્સ બધા આપણા તળીને રેડી છે. તો ચાલો આને આપણે વણીને તવા પર શેકીને પણ જોઈ લઈએ. તો આ રીતે ફટાફટ આપણે એને રોટલી વણતા હોય એ રીતે વણીશું અને તવા પર નાખીને શેકી લઈશું, રોટલી ભાખરી શેકતા હોય એ જ રીતે. તો ફ્રેન્ડ્સ, એક બાજુનું શેકાઈ ગયું છે, આપણે એને પલટાઈએ અને બીજી બાજુ થોડું તેલ એડ કરીએ અને ભાખરી શેકતા હોય એ રીતે બંને બાજુ પલટાઈ પલટાઈને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મિલેટના પરાઠા પણ બનાવી શકો છો. તો બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયું છે. તો આપણું મિલેટનું પરાઠું રેડી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, હું તમને નજીકથી બતાવું કે કેટલું સરસ શેકાઈ ગયું છે.
તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી થયા છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ પ્રમાણે ખૂબ હેલ્ધી પણ બન્યા છે. ફ્રેન્ડ્સ, તો આને આપણે ફ્રાય કર્યા.
તો શેકેલા પણ પરાઠા આ જ મિલેટ્સના કેવા થાય છે એ પણ હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, રૂપાળા રૂપાળા રમ થયા છે ને. તો જેને ફ્રાય કરેલા ના ખાવા હોય એ આ રીતે હેલ્ધી પરાઠા પણ ખાઈ શકે છે.
તો ફ્રેન્ડ્સ, આ ક્રિસ્પી કેવા થયા છે હું તમને તોડીને બતાવું, આને પણ તોડીને બતાવું. તો એક પછી એક આપણે જોઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ crispy. Can you hear me? It's so yummy and so tasty. આપણે જોઈ લઈએ કે આ કેવા બન્યા છે. આપણે એને તોડીને જોઈએ તો છે ને, ચાલો હું એને ટેસ્ટ કરી જોઉં. Wow, this is also very tasty and yummy. બંને ચા સાથે ખૂબ સરસ લાગે.